રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જશે? આપણો વ્લોગ વિડીયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ઘણા ટાઈમ પછી મિત્રો આપણે હે ને આજે વ્લોગ ચાલુ કર્યો છે પાછો. હવેથી છે ને પાછા ધીમા ધીમા કન્ટિન્યુ કરશું વ્લોગ, ડેલી અપલોડ કરવાની ટ્રાય કરશું. અને હે ને મિત્રો હમણાં થોડોક કામમાં આવ્યો હતો ને એડમિશનના અને બીજા થોડાક એવા કામ હતા, તો એના કારણે આપણે વ્લોગ છે ને ઉતારી નતા ગયા એમ. તો હવેથી પાછા છે ને કન્ટિન્યુ કરશું. ને અત્યારે છે ને બેઠા હતા ને ભાઈ બેનનું પાર્સલ કંઈક આવ્યું હતું, એ બેન અત્યારે અનબોક્સિંગ કરે છે. તો આપણે જોઈએ કે શું પાર્સલ એ મગાવ્યું. કેમ કે આગળ હે ને મારી પાસેથી પૈસા માગતી હતી કે લાય લાય પૈસા દે મારે ઘટે. હવે હું એ મગાવ્યું ને આપણે જોઈએ હું મગાવ્યું. એ આ ખોલ લે.
10 જ રૂપિયા માંગ્યા હતા ભાઈ, તારી પાસેથી છૂટા નતા માંગ્યા.
10 બધી રૂપિયા મારી પાસેથી માગ્યા હતા. ખોલવામાં કલાક કરે આમ લાવ આયા. આ મિત્ર આને ખોલતા હોય ને આવડે નહીં ને આ બધી.
તને ખબર પડે એમાંથી તે લઈ લીધું.
આ રેઝિન આર્ટ કરીને હું મગાવ્યું તને પેલા ખબર પડે? આને કઈ ખાવાની ખબર પડતી નથી ને આવું બધું મગાવવા માંડી કે રેઝિન આર્ટ કરીને કઈક બેને મગાવેલું છે.
હા, મને ખબર.
કેમાંથી? ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું મિત્રો. આમાંથી તો જો નીકળું આ એ નાના છોકરાની ABCD નીકળી મિત્રો, છેતરાઈ ગયા આમાં.
મોલ્ડ કહેવાય એને. તારે ખાલી જોવાનું છે, જોવા મને ફટાફટ.
એટલે 10 રૂપિયા મારો ભાગ છે આમાં હો.
તે 10 રૂપિયા આપ્યા નથી ભાઈ, તે નથી આપ્યા, મેં ભગવાનના મંદિરમાંથી લીધા.
કા ઈ મારા જ છે મિત્રો. સોરી કરા જો પકડાઈ ગઈ.
अभी मजा आएगा ना।
મિત્રો સાના કપ આપ્યા આમાં. શું કરવું લો, આ કીધો તો આપણી પાણે પડ્યા હતા.
ક્યાં છે તારી પાસે? લાઈમાં જોઈએ.
10 રૂપિયા ના આવે.
એ હાર્ડનર છે, આ હાર્ડનર છે ને આ રેઝિન છે.
હે ઈ રેઝિન છે
તને શું ખબર પડે આ રેઝિન છે પાછું તે?
મને. હા અમે કઈ અભણ નથી હો. આ બધું ઓલું છે જો, એમાં ઓલું કરવાનું મિક્સ કરવાનું ને ગ્લવ્સ આપ્યા. આને શું ગ્લવ્સ ની જરૂર છે મિત્રો? કોઈ દી પહેરતી નથી ને ક્યાંય.
હોય, જરૂર પડે, જરૂર પડે એની આમાં.
આ શું છે?
એ બીજું આવું ABCD છે ને એવું છે આ બીજું.
આ એને ગ્લવ્સ આવ્યું જોઉં તો મિત્રો.
આ તો કોની સાઈઝ ને એવું?
મિત્રો એને હાથ જોવ ને ઓલા ગ્લવ્સ મોકલા ને ઈ જો. આ ફ્લિપકાર્ટમાં કોઈ પણ આપણે ઓનલાઈન વસ્તુ મગાવીને એમાં આવી રીતના જ થાય કે હું જોઈને મગાવ્યું હોય ને નીકળે, હું એના હાથ જોઉં તો આમાં એમ હોય છે એટલા હોય. આંગળીયું તો જો.
આમ મસ્ત લાગે છે આમ.
આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
માલ લીધું એમ કરીને આવું છે. હજી આમાં
એને ખબર નહીં હોય એટલે ભાઈ તો સાઈઝ નહીં, એને ખબર નહીં હોય ને એટલે મોટા એવા.
હે મિત્રો, જો આમાં આવ્યું, આમાં કઈ રીતના બધું બનાવવું નહીં, આ જોઈ જોઈને આમાંથી બનાવીએ તો એ શું કામનું? હે
એમાં જ હોય કઈ બધું શીખીને ન આવ્યા હોય, શીખવાનું.
મિત્રો, આમાં હે ને એક સ્કેમ થઈ ગયું. આપણે ઓલી ગુલ્ફી ખાય ને, ગુલ્ફી એમાં ઓલી હળિયું આવે ને, હળિયું એ ખાઈ ખાઈને ધોઈને આમાં નાખી દીધી.
ઈ જવા દે, એવું કઈ ન હોય, નવી હોય આ. તારી જેમ નથી કઈ,
મિત્રો, આમાં એમ જ કરી ગયેલું છે, ખાય ધોઈ નાખે હરખેથી એમ ક્લીન કરી નાખે ને પછી આમાં આને આપી દીધી.
એમ ન હોય.
આ બધું ટોટલ તાર કેટલાનું છે?
ઈ તને ન ખબર પડે, ઈ કઈ બધું કહેવાનું ન હોય.
10 રૂપિયા માગતી હતી ને આ બધી 50 રૂપિયાનું હોય નહીં મિત્રો, 50 રૂપિયાનું છે આ બધું થઈને. અલા હળિયું, આ આવી હળિયું કીધે તો અમારી પાસે જાજી પેઢી એમ ખાઈ ખાઈને ઘા કરી દેતા હોય ને, હાસવીને રાખત તો તારે કામ લાગત.
લાવ અત્યારે આમ મૂકી. હા એ પછી હો
હેલો, બનાવીને આમાં અમારે જોવું બધીને તું કઈ રીતના બનાવે એ.
કલાના
હે
કલાના ઊંધું તો વાંચતી હતી હું.
ઊંધી જ તું છે તો ઊંધી જ વાસે ને તું,
તને કોઈ. હાલો આપણે આજે આ બનાવવાનું
એમાં શું વાસે તું?
જોવાનું છે એમાં
તે આ અહીંયા છે ને વાસી ને પછી બનાવવાનું.
મને નથી ખબર. હાલો
તને આવડે પેલા ઇંગ્લિશ વાંચતા? એમાં ઇંગ્લિશમાં લખેલું છે મિત્ર, આને ઇંગ્લિશ આવડતી નથી. <laughs> એ ઇંગ્લિશમાં પાછું વાંચતી હતી ને એમાં ક્યાં હાલતી થઈ.
તું વાસીને બતા બનાવું. હાલો
હાલો મિત્રો, આગળ છે ને બનાવે ને તો તમને દેખાડીએ કઈ રીતના બનાવે. એને કઈ આવડતું નથી, પણ આપણે એને થોડા થોડા પૈસા વૈસા શીખવાડતા જાવ, થોડીક સલાહ દેતા જાવ. કેતો તો ને એને કઈ આવડતું નથી. હવે યુટ્યુબ ખોલ્યું ને યુટ્યુબમાંથી જોઈ જોઈને જોશે. અવાજ બંધ કરીને આમાં કોપીરાઇટ આવી જાય પાછો. જો છે હવે હું હતાડે, આખી એક્સપોઝ થઈ ગઈ ને તોય હતાડે.
ભલે એ તો શીખવાનું છે ને, જોઈને આવડે કે હું થોડી બધા ક્લાસ કરેલી હોય બધું આવડતું હોય.
જો
તું ફોન મૂક દે એટલે મારે બનાવી જાય. મને હેરાન કરવા ખોટો અહીંયા લોક કર ના રે.
હેરાન કરવા.
મમ્મી આને કે નહીં યાર, મને બનાવવા દે.
આ જો યુટ્યુબ જિંદાબાદ ઈ કે આવડતું કોઈ નથી ને હવે હું કરવું મિત્ર. આ બધું પથારી ખોલી હવે બધામાં ને મને તો એમ થાય કે આ એબીસીડી મગાવી એટલે કઈ નહીં ને એબીસીડી નહીં આવડતી હોય.
તને ન ખબર પડે એમાં.
હા ભાઈ, અમે તો રહ્યા ને ભાઈ અભણ, અમને શું ખબર પડે આમાં.
કઈ વાંધો નહીં. હાલો મિત્રો, આગળ છે ને બનાવે ને એટલે દેખાડું તમને. તો બીજા દિવસ થઈ ગયો છે ને બીજા દિવસ ને અત્યારે 5:30 જેવું થઈ ગયું છે ને વ્લોગ ચાલુ કરી દીધો છે પાછો. ઓલું રેઝિંગ આર્ટનું કંઈક હતું ને એ કાંઈ નથી મિત્રો એને આવડતું. યુટ્યુબમાં ઘડીક વાર ફફડા માર્યા છે પણ કઈ મેળ આવ્યો નહીં.
બની ગયું ભાઈ, જોઈ લે.
જો કઈ ને આ શું છે?
ફર્સ્ટ ટ્રાય હતી મારી, ફર્સ્ટ ટ્રાય હતી, જોઈ લે. પ્લેટ છે ઈ.
આ હું આનું શું કરવું મિત્રો?
એ તને ન ખબર પડે, એમ ન હોય.
શું છે? હા
આને જો આમ કરીને આ કંઈક વસ્તુ હોય ને તો આમ રાખવાની હોય આમ,
શું લા એ શું કામનું? એ તો એમને મેં રહી જાય. આ શું છે?
એ તને ન ખબર પડે.
આ શું છે મિત્રો? હેઠે સ્ટેન્ડ.
એક ગ્લાસ હોય
આ પંખામાં હાવ ધીમો પવન આવે તો એની ઉપર આમ આમ કરે.
એમ હોય.
કરી લઉં જો, બગાડી નાખો મારો આખો બ્લોગ. એમ હોય કઈ ના. આ હજી જોતી હોય આમાં બીજા ભેરા તે હજી આખું કઈ નહીં, ખાલી એક બે અહીં ભેરું, એક અહીં ભેરું ને એક આ ભેરું એચ ને આ એક કૃષ્ણ ભગવાનનું ઓલું મોર પિંચ ટાઈપનું કંઈક બનાવ્યું હવે.
આ કાલ બનશે,
એ બધું ફેલ છે, ફેલ છે મિત્રો, એનું કંઈ નહીં આવે.
કઈ વાંધો નહીં.
અગર આ માટા જ મારે એ. તો મિત્રો હવે હે ને એનું તો એ કંઈ સક્સેસ ન ગયું. આપણે હે ને એક રેલ ઉતારવાની છે, તો રેલ આપણે શૂટ કરી લઈએ. બેન તમે
તમે જાઓ
કટ કટ પાછું. તો મિત્રો મસ્ત મજાની રેલ છે ને શૂટ કરી નાખી છે, ઉતારી લીધી છે આપણે. ક્યાં જાવ હિરલ ફરવા? મમ્મી એમ કે તડકા.
દેખાતું ને.
મમ્મી હિરલ એમ કહે કે છે ને,
કામ કરવા જાવ કે કાંડ થશે.
મમ્મી એમ કહે કે તડકા ધીમા પડી જાય ને તો ક્યાંક જાય એ કે ફરવા.
કોશિશ જવાય ભાઈ.
ક્યાં જાવું પણ એમ કે મેં કીધું.
જોઈએ
હા, એ તો કે ખારી જગ્યા અહીંયા લાવે પછી.
કુલ્લુ મનાલી ક્યાંક જાવ કા
મનાલી ની મોનાલી તો બહુ મારે નથી ખબર, પણ ક્યાંક નજીક હોય ના જાઉં એમ.
ક્યાં નજીક નું મનાલી ગઈ
નજીક એટલે ક્યાં? ઉનામાં મનાલી
ઉનામાં ને ઉનામાં નહીં, આમ તેમ
તો
તો ઉનાથી આગળ ગીર ગઢડા તો
નહીં, આમ જાઉં ક્યાંક માથે.
આવું છે મિત્રો. જો પાછા કામે આ જો છે છે પકડાઈ ગયું,
આવે ભાઈ. મમ્મી હવે એની કે વિડીયો બંધ, મમ્મી એની કે વિડીયો બંધ કરે.
આવી ગયું ને. હવે કઈ કરતી ને આમ જ કરે.
હવે અમને છે ને કામે ચડવા ગયો. હાલો.
બેઠા હતા ને અચાનક મહેમાનનો કોલ આવી ગયો કે આપણા ઘરે હે ને અત્યારે મહેમાન આવે છે. તમે કીધું આવી જ જાઓ જલ્દી જલ્દી. એ ક્યાંક ફરવા ગયા હતા તો અત્યારે ફરીને આપણા ઘરે આવે છે, તો કઈ વાંધો નહીં, આવી જ જાઓ. તો હાલો હવે મહેમાન આગળ આવી જાય, આપણે હે ને ગમે એમ એને રોકાવાની ટ્રાય કરશું, રોકાઈ જાય તો વધારે સારું. તો ચલો કઈ વાંધો નહીં, આગળ મહેમાન આવી જાય પછી તમને મળીએ. મિત્રો મહેમાન તો આવી ગયા છે, આમ બેઠા છે. તો એ ભાઈ તમને હે ને શેર કરી શકાય એમ નથી, ટૂંકમાં ફેસ રિવીલ કરી શકાય એમ નથી. પણ હિરલ એમ કહે છે કે કંઈ દઈને જાશે કે નહીં, કેમ કે રોકાવાનું કીધું પણ રોકાતા નથી. તો હિરલ કહે કે પેમેન્ટનું છે, ये છે ને અંદર વહી ગયા આગળ. મિત્રો, मेहमान को रोकने की कोशिश की गई बट वो रुके नहीं और किसी को कुछ मिला नहीं और मेरे को आनंद ही आनंद है। और मेरे को बोल रही थी मित्रों, ए रहने दे।
अब मैं बड़ी हो गई हूँ,
मित्रों, मैं यहाँ खड़े होके मैंने व्लॉग बनाया था ना, ऐसा दिखाया था यहाँ से। तो उसमें क्या हुआ, वो यहाँ अंदर से आई रसोई किचन में और मेरे को बोला कितने हैं गिन ले, उतने पैसे आज मेरे को मिलने वाले हैं।
अब मैं बड़ी हो गई।
ऐसा मेरे को बोला। मैं कहा अबे छोटी सोच वालो, पैसे के लिए तुम मेहमान को यहाँ बुलाते हो, ऐसा मैंने इसको बोला।
मेरे को नहीं मिला इसका मतलब है
फिर एक कान के नीचे लगा कर भेज दिया पानी देने वहां।
मेरे को नहीं मिला उसका मतलब है मैं अब बड़ी हो गई हूँ।
<laughs> नहीं मित्र, कुछ दक्षिणा में मिला नहीं, ऐसे ही चले गए वो लोग और <laughs> मिशन फेल हो गया।
कुछ नहीं, अगले अगले मेहमान आएंगे, अगले मेहमान आएंगे उससे वसूल करेंगे।
मित्र क्या ही बोले ये। और तो
जेंजी लड़की है,
खत्म मित्रों, ये सब काम पे लगा दिया उससे। क्या ही बोले मित्रों, क्या ही बोले। अभी मेहमान कैसे हो गए हैं?
तेरे को नहीं चाहिए थे ना पैसे, अब देख अगले मेहमान आएंगे तेरे को दूंगी ही नहीं मैं,
मेरा 50% होगा तेरे को।
अब तो मैं दूंगी ही नहीं।
मित्रों, इसको जो भी पैसा मिलता है ना उसमें से 90% मैं ही छीन लेता हूँ, 5% मम्मी जाती।
ये बात तूने सही बोली।
देखा, आ गई ना लाइन पे, मेरे को पता था मैं ऐसा बोलूंगा ना तभी ये सच बोलेगी। કોઈ બાત નહીં મિત્રો. તો હવે હે ને મિત્રો, આપણો વ્લોગ કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહી દેજો. બધી મસ્તી કરતા હતા મિત્રો, કાંઈ નહીં. મહેમાન વહી ગયા, બહુ રોકવાની કોશિશ કરી પણ રોકાણી નહીં. બહુ મજા આવી હતી લોકો સાથે, પણ ટૂંકમાં ફ્રેમમાં નતા લાવી શક્યા, ફેસ રિવીલ નથી થાય એમ. તો કંઈ વાંધો નહીં, હાલો ભાઈ, આપણે એવું કંઈ મન દુઃખ લગાડવાનું ન હોય. નેક્સ્ટ વ્લોગ આનથી થોડોક મજેદાર કરવાની ટ્રાય કરશું. તો નવા આપણી ચેનલમાં આવતા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ફ્રી હોય આપણા કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. બીટીએસ નાખી દેશું આપણે, એ જોઈ નાખજો, મજા કરજો, અને ઇન્સ્ટામાં ફોલો કરી નાખજો આપણને. મિત્રો દેખો, इसको काम पे लगा दिया. ચલો કોઈ બાત નહીં, મળીએ બીજા નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.